હા, જય માતાજી મિત્રો, હું છું આપનો મિત્ર ajaysinh raj ને આજ રોજ રમેશભાઈ છગનભાઈની પુણ્યતિથિ નિમિત્તે બાળકોને સરસ મજાનું ભોજન છે અને એ અમારા ભોજન આપનાર દાતા છે ડિમ્પલબેન. તો thank you so much ડિમ્પલબેન કે તમે અમારા બાળકોને ભોજન આપ્યું. તો આપ સૌને બતાવીએ કે આજનું ભોજન શું છે અને આપણા બાળકો બતાવીએ. તો ચાલો ભોજન તરફ લઈ જાઓ તમને. કટાર લાગી ગઈ છે. આ છે અમારા દીપલબેન, એમના તરફથી આજે ભોજન છે એમના સસરાની પુણ્યતિથિ નિમિત્તે. આજે અમારી આ જે બહેનો છે એ અમારા છોકરાઓને ભણાવવા આવે છે. આ અમારા દીપલબેન છે. શું નામ તમારું બેન? હા, બિનલબેન અને દીપલબેન અને જયમિનીબેન. જયમિનીબેન આજે અમારા બાળકોને આખો દિવસ ભણાવશે. તો પ્રથમ પહેલા તો ભોજન તમને બતાવી દઈએ. સરસ મજાના લાડુ, સરસ મજાની પૂરી, જોડે શાક ને સરસ મજાના દાળ ભાત છે. લેડો બેટા, લેડો, બે જાડો લેડો, હાલ દો, હાલ દો. હા હેડો, દીપલબેન ને હાલ પછી બે જાવ ઉપર દીપલબેન. અંજુ ગોહેલ જય માતાજી, સંજયભાઈ રાજ જય માતાજી. મૌલિકભાઈ રોહિત જય માતાજી. લે બેટા બે જા, હેડ તું તો બે જા. લેડો બેટા, શ્યામ લઈ લો, હેડો આઈ જા. ઓય નેનો અહીં આઈ જા આગળ હેડ. લે નેનો લઈ લો, હેડો બેટા. હા, વિજયભાઈ પરમાર જય માતાજી. બેટા ચીકી જમી લે હેડ, મસ્તી ના કરીશ બેટા.
Vijaybhai Parmar, thank you so much. લે બેટા, ગોઠવાઈ જાવ. લે, આગળ બેસી જાય એવું હોય તો. લેડો બેટા, લેડો, ગોઠવાઈ જાઓ. લેડો બેટા, ઓએ હેડો, હોવા નહીં બેટા. આજનું ભોજન છે રમેશભાઈ છગનભાઈ ચૌહાણની પુણ્યતિથિ નિમિત્તે ડિમ્પલબેને આજે ભોજન આપ્યું છે. તો ડિમ્પલબેનને પેલું thank you કહી દો બેટા. અને રમેશ દાદા માટે સરસ મજાની આંખો બંધ કરીને પ્રાર્થના કરો બેટા કે એમની પુણ્ય આત્માને પરમાત્મા શાંતિ અર્પણ કરે. ઓમ શાંતિ શાંતિ. લેડો, ભગવાનનું નામ લઈને જમી લો. હેડો બેટા. શાંતિ. લે હેડો બેટા, હા, ખાઈ લો, હેડો. તો મિત્રો, આ જ રીતે તમે પણ અમારા બાળકોને ભોજન આપી શકો છો અને જમાડી શકો છો. તો ભોજન આપવા માટે ઉપર આપેલા નંબર પર તમે સંપર્ક કરી શકો છો અને ભોજન બુક કરાવી શકો છો. બેટા હેડો, લઈ લો, હેડો, જાઓ હેડો બેટા, જાઓ હેડો. તમે કેમ બહાર બેસી રહ્યા? જાઓ હેડો, લઈ લો, જાઓ હેડો. આ કામકાજ ચાલે છે મંદિરનું, વેલ્ડિંગનું કામકાજ ચાલે છે.
તો મિત્રો, તમે પણ અમારા ભાઈઓમાં ભોજન આપીને ભોજન બુક કરાવી શકો છો. તો ભોજન આપવા માટે ઉપર આપેલા નંબર પર સંપર્ક કરજો. આપણું હોસ્ટેલ આવેલું છે આણંદ જિલ્લાનું અડાસ ગામ, અડાસ સુદન રોડ નહેર પાસે આ હોસ્ટેલ આવેલી છે. તો અવશ્ય વિઝિટ કરવા નમ્ર વિનંતી. તો વિડીયોને વિરામ આપું છું. જય માતાજી.